નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. જિનકી રહી ભાવના જૈસી, પ્રભુ મૂરત તિન્હે દેખી તૈસી. રામાયણની આ ચોપાઈ હજી મારા કાનમાં ગુંજે છે એટલા માટે કે માનસ સદભાવના રામકથા, પૂજ્ય મોરારી બાપુની ત્રિભુવનીય કથા રાજકોટમાં હજી 48 કલાક પહેલાં જ પૂર્ણ થઈ, પણ હજી એ દિવ્ય માહોલ મનમાંથી નથી જતો, કારણ કે મેં પણ 9 દિવસ સુધી ત્યાં બેસીને કથાનો લાભ લીધો હતો. આ વાત હું આજે એટલા માટે કરું છું કે બાપુએ જે 9 દિવસ દરમિયાન રામાયણના આધારે, રામચરિત માનસના આધારે વૃક્ષોની જે જે વાત કરી હતી, જેનો ક્યાંક ને ક્યાંક શાસ્ત્રોમાં, ગ્રંથોમાં, રામચરિત માનસ કે બીજા ગ્રંથોમાં પણ ઉલ્લેખ છે, તો એ વૃક્ષોની વાત શાસ્ત્રોમાં જે નિર્દિષ્ટ વૃક્ષો છે, જે વનો છે, એ પ્રમાણેનું કામ સદભાવના ક્યાંક ને ક્યાંક કરી રહ્યું છે અને હજી આવતા દિવસોમાં કરવાનું છે. તો એ બે વસ્તુને સાંકળીને આજે આપણે વાત કરવી છે અને એ માટે પૂર્વ ફોરેસ્ટ અધિકારી અને સદભાવનાનો જે વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેરનો જે પ્રોજેક્ટ છે એના વડા સી.એમ.વરસાણી સાહેબ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે
નમસ્તે. નમસ્તે.
સાહેબ. તમે પણ ત્યાં કથા મંડપમાં બેસી 9 દિવસ સુધી પૂર્ણ લાભ લીધો હતો કથાનો, ને તમને તો બે રીતે વધુ અનુકૂળ.
હાજી,
એક તો તમારું મૂળભૂત તમારી જોબ એ પ્રકારની હતી, ફોરેસ્ટ વિભાગના અધિકારી હતા, અને પછી અત્યારે જે સદભાવનાની પ્રવૃત્તિ સંભાળો છો વૃક્ષ ઉછેર અને વૃક્ષારોપણની, તો વૃક્ષોની બહુ વાતો થઈ. બાપુ તો પૂરા આમ ખીલી ગયા હતા જેને કહેવાય કે, અને અભૂતપૂર્વ કથા રાજકોટની રામકથા માનસ સદભાવના રાજકોટ માટે કદાચ આટલા ઇતિહાસમાં કદાચ સૌથી મોટો ઇવેન્ટ, એક ધાર્મિક પ્રસંગ હતો.
બિલકુલ,
અચ્છા, હવે મારે એ વાત કરવી છે કે બાપુ કથા દરમિયાન કીધું કે ભાઈ રામાયણના જે 7 કાંડ છે, 7 સોપાન, એને દરેક કાંડમાં એક એક વનનો કે એકથી વધુ વનનો ઉલ્લેખ છે. ભાઈ બાલકાંડમાં આ વન છે, અયોધ્યાકાંડમાં આ વન છે, એ પ્રકારના વન આપણે પણ કરીએ છીએ, સદભાવના પણ કરે છે. તો એ વન જે શાસ્ત્રોમાં છે એવા સદભાવનાએ ક્યાં ક્યાં વન કર્યા છે, કરી રહ્યા છે, એની થોડી વિગતે વાત કરો.
ખૂબ સરસ.
જી
બાપુએ એમ કહેવાય ને કે રાજકોટને વૃક્ષમય અને વૃદ્ધોમય બનાવી દીધું,
જી, રાજકોટને અને વિશ્વને,
વિશ્વને, તમામ શ્રોતાઓને.
જી.
એમાં જે મને તો બહુ મજા એટલા માટે આવી કે હું વૃક્ષોનું વિજ્ઞાન ભણેલો છું અને એ વિજ્ઞાન એટલે કે જે બોટની, સિલ્વીકલ્ચર, એ અમે મેન્સ્યુરેશન કે જે અમારા સબ્જેક્ટ હોય એ ભણેલા છીએ.
હા હા, બરાબર,
સાથે સાથે એનું અમે અમલવારી પણ કરી છે કે ભાઈ ટ્રેનિંગ લીધા પછી 35-36 વર્ષ સુધી જંગલ ખાતામાં એક અધિકારી તરીકે આ બધાય કામ કરાવેલા છે.
બરાબર છે,
એટલે અને પછી જ્યાં સનાતન ધર્મ સાથે વૃક્ષોને જોડ્યા બાપુએ, એટલે એ એક નવો પ્રકાશ હતો મારા માટે કે નહીં ભાઈ, પીપળો હું સાયન્ટિફિકલી જાણું છું કે પીપળો આમ થાય, આમ હોય, એનું આ બધું સિલ્વીકલ્ચર છે, આ એનું લાઈફ સાયકલ છે.
જી, બરાબર છે, બરાબર,
પણ પીપળાનું મહત્વ ગીતામાં, સનાતન ધર્મમાં કૃષ્ણની સાથે જોડવું, દેવોની સાથે જોડવું, એ બાપુએ શીખવાડ્યું.
વાહ વાહ.
અને એને લીધે આપણે જે કરી રહ્યા છીએ ને એમાં આપણને બળ મળે કે આપણે જ્યાં જઈ રહ્યા છીએ રસ્તો સાચો છે, એ રસ્તો ખોટો નથી.
જી. વાહ વાહ.
માનો કે આપણે કોરોનાના સ્મશાન જ્યાં કરેલું ખુલ્લામાં, ન્યારી નદીને કાંઠે, જ્યાં 200 કરતાં વધારે મૃતાત્માઓના અગ્નિ સંસ્કાર સદભાવના વૃદ્ધાશ્રમના વોલન્ટિયર્સે કરેલા છે.
હા, બરાબર છે. હા, બરાબર છે.
કારણ કે એના પેરેન્ટ્સ કે જે કોઈ હોય સગાવાલા, એ તો આવી શકે એમ નહોતા, એ સંક્રમિત હતા.
હા, બરાબર. હમ
એ જગ્યાએ જે સદભાવનાનું પીપળાવન ઊભું થયું છે કે જ્યાં 7575 પીપળા આપણે 2021માં ટ્યુબવેલ કરી 6-6 ફૂટના 11 ઇંચના ડાયામીટરના બોર કરી અને વાવ્યા છે.
હમ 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 હા હા. હમ હમ
એટલે ત્યારે આપણને એમ થાય કે જે આપણી પાસે ઈશ્વરે જે કામ કરાવ્યું, પીપળાવન ઊભું કરાવ્યું, ભારતના 75 વર્ષ થયા હતા આઝાદીના, એટલે આપણે 75 75 7575 પીપળા આપણે વાવી શક્યા, મોટા કરી શક્યા.
હમ વાહ. હા હા હા. હમ હમ હા
એટલે આપણને એક બળ મળ્યું કે ના, બાપુ કહે છે, આપણું ધર્મ કહે છે, એ બધું આપણે કરાવી રહ્યું છે, ઈશ્વર કરાવી રહ્યું છે.
જી. વાહ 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 વાહ.
આવું જ આપણે 2021માં જ 1111 બિલીનું એક વન ન્યારી 2 ડેમની નીચે કરાવ્યું છે.
હમ હમ હમ
આ જ વર્ષે આપણા પ્રખ્યાત મંદિરો સૌરાષ્ટ્રના શંકર ભગવાનના, કે ભાઈ જડેશ્વર મહાદેવ વાંકાનેરમાં, પછી ઘેલા સોમનાથ જસદણમાં, ત્યાં 2000 બિલી, એકલી બિલી જ વાવેલી છે.
જી. હમ હમ જી. હા. હમ અચ્છા.
જડેશ્વરમાં તો એક જ દાતા જે લંડનમાં છે એને એના કુટુંબનું ઋણ ચૂકવવા માટે એ વાંકાનેર તાલુકાના છે, એટલે એને એકલાએ એક જ દાતાએ 2000 બિલી વવડાવી છે જડેશ્વરમાં.
જી. હમ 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 વાહ વાહ. જી.
એવી જ રીતે આપણે શ્રાવણ મહિનામાં એક અપીલ કરેલી કે ભાઈ મહાદેવને બિલીનું વૃક્ષ, તો વ્યક્તિગત દાતાઓએ આપણને આપણી પાસે 2000 બિલી આપણા ઘેલા સોમનાથ મંદિર કે જ્યાં આખા એમ કહેવાય ને બધી બે પથરાળ જમીનો છે, હા, એટલે એમાં સદભાવના વૃદ્ધાશ્રમ નિમિત્ત બન્યું છે કે સરસ 2000 બિલ્લી મહાદેવને પરમેનન્ટ મળશે.
હમ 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 હા હા. જી. હમ હમ
આપણે શ્રાવણ મહિનામાં તો માત્ર પાન ચડાવીને પેલું કરીએ છીએ, પણ આ બિલીનું વન કે આ પીપળા વન, એવી જ રીતે આપણે ચરક વન, રાશિ વન, નક્ષત્ર વન, ગ્રહ વન, પ્રભાવી વૃક્ષોના વન, એવા વૃક્ષોના વનો આપણે કરી રહ્યા છીએ.
હા, બરાબર. હમ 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 અચ્છા. બરાબર.
જ્યાં જ્યાં આપણી પાસે સ્કોપ હોય ત્યાં આપણે આવા વનો કર્યા છે, કરી હજી વધારે કરતા જાય છે.
હમ હમ જી.
એ ઉપરાંત આપણે 3 કે 4 જગ્યાએ ઔષધિ વનો ઊભા કર્યા છે કે ભાઈ આપણું રેલવે આપણને જે જમીન આપેલી હજી આપણી પાસે છે જૂના એરપોર્ટની સામે.
હમ વાહ. હમ બરાબર.
ત્યાં આપણે જે પરમેનન્ટ ઉપયોગમાં છે, માનો કે વીકડો કમળો થાય તો, પછી નગોળ કોઈ સાંધાના દુખાવા કે મસ્ક્યુલર પેઇન હોય તો, પછી ભાંગતૂટ હોય તો આપણી દેશી આવડ, એટલે એવી એવી ઉધરસ શરદી ખાંસી હોય તો અરડુસી, એવા વૃક્ષોના ક્યારા આખે આખા એકલા એમ કે ભાઈ તમારે ગમે ત્યારે જાઓ ત્યાંથી પાંદડા તોડી લ્યો કે ફૂલની જરૂર હોય તો ફૂલ, એવી રીતના 30-31 જાતની ઔષધિના આપણે ત્યાં વનો બનાવેલા છે.
હા. હા. વાહ.
એવું જ પીપળા વનમાં જે રસ્તો બનાવ્યો છે એ રસ્તાને બે કાંઠે 2-3 જાતની તુલસી, નગોળ, પછી કુંવારપાઠું, પાનકુટી, જાસૂદ, પછી આપણો ગુગળ, કઢી લીમડો, ઇવન જામફળ, એવા બધા જે આપણને સાહિત્યમાં મળે છે અને જેની લોકો ડિમાન્ડ કરે છે કે મારે વિકળાનું પાન જોઈશે, ક્યાં મળે?
હા,
હવે લોકો વિકળાનું ઓળખતા નથી, એટલે આપણે એવી જગ્યાઓ જ નક્કી કરી નાખી કે ત્યાં જાય આપણે માણસને ખબર હોય, અને ત્યાં આપણા બોર્ડ મારેલા કે આ વીકડો, એટલે તમારે પાન જોતા હોય તમે વીકડાને લઈ લો.
બરાબર.
સફેદ આંકડો, આપણો સાદો આંકડો, પછી આપણી દેશી મહેંદી, એટલે એવું આપણે કરી રહ્યા છીએ.
હા, જી.
અને જ્યાં જ્યાં આપણી પાસે હજી વધારે સ્કોપ છે ત્યાં કરતા જઈએ છીએ. એટલે મેં તમને કીધું એમ નક્ષત્ર વન, રાશિ વન, ગ્રહ વન, એ પણ આપણે ઊભા કરી રહ્યા છીએ કે જેથી કરીને આપણને આપણી સંસ્કૃતિ સાથે આપણા બાળકો જોડાય કે ભાઈ નાકરાવાડી લેન્ડફિલ સાઇટ છે ત્યાં આપણે આવા વૃક્ષ કર્યા, તો હવે તમે કદાચ નેકરાવાડીમાં ફરવા જાઓ કે આપણે પીપળા વન ફરવા જાઓ તો તમને ત્યાં ખ્યાલ આવશે કે ભાઈ આ નક્ષત્ર વન છે અને નક્ષત્રોની કે ગ્રહોની શું અસરો છે આપણા જીવન ઉપર, એનું એક સંશોધન રાજકોટમાં એક પ્રાઇવેટ સંસ્થા છે એ કરી પણ રહી છે, એ વૈજ્ઞાનિક અભિગમથી કરી રહી છે.
બરાબર, જી,
અને મારા ગામમાં જ આની એક યુનિવર્સિટી કમ લેબોરેટરી બની રહી છે, વેકો ઇન્ડસ્ટ્રીઝ કરીને એક છે, અમારા ગામના જ હતા એ ભાઈ, એના પુત્ર એ આ ઘણું કામ કરી રહ્યા છે.
બરાબર,
એટલે આપણી ઓરા, આપણી આભા, આપણા નક્ષત્રો, આપણા ગ્રહો અને આપણા વૃક્ષો અને આપણા રોગો અને આપણી ઉર્જા, જેમ આપણને કીધું હતું બાપુએ કે ભાઈ પીપળાની નીચે કૃષ્ણ ભગવાન ગયા, જેટલી જેટલી કથાઓ થઈ છે એ વૃક્ષોની નીચે થઈ છે, અને મોટા ભાગની વડના વૃક્ષોની નીચે થઈ છે.
જી, બરાબર છે. બરાબર છે.
વડ તો કેમ? તો કે ભાઈ વડ ઋષિ છે, એની જટાઓ છે, એને આમ પેલા તંતુ મૂળો, બ્રાન્ચીસ, જેમ કબીર વડ છે એનું મૂળ થડ આપણને ખબર નથી પડે, પણ એ લગભગ 1 એકરમાં વડ છે.
બરાબર છે,
એવી રીતે આપણી પાસે બોટનિકલ ગાર્ડન કલકત્તામાં દુનિયાનું સૌથી મોટું ફેલાવો ધરાવતું વૃક્ષ છે.
બરાબર છે.
એટલે એવા વનો સદભાવના ઊભા કરી રહ્યા છે.
સાહેબ, મિયાવાકી તમે એ પણ ઘણા બધા ઊભા કર્યા. ભલે આપણે આ તો એક શાસ્ત્રોના વનની વાત કરીએ છીએ, પણ કોઈને કોઈ રીતે વૃક્ષ છે એ ઉપયોગી છે. તમે મિયાવાકી પણ ઘણા બધા ઊભા કર્યા છે, હજારો વૃક્ષો એક સાથે, 100થી વધુ જાતના વૃક્ષો એક સાથે, એક એક ગામ જેવું હોય એમાં 15, 20, 25, 30 જ્ઞાતિઓ એક સાથે સંપીને રહેતી હોય, એકબીજાને ટેકાથી ચાલતું હોય, તો એ કન્સેપ્ટ ત્યાં છે. થોડુંક હું તમારી પાસેથી એટલું શીખો છું, થોડીક મિયાવાકીની પણ વાત કરજો, કારણ કે ભલે એને આધ્યાત્મિક રીતે જોડીએ કે ના જોડીએ, પણ એ વન તો છે જ, વૃક્ષ તો છે જ.
જો એને આધ્યાત્મિક રીતે જ જોડવાનું હોય, કારણ કે કોઈ પણ વન છે કે કુદરતનું સર્જન છે એ બધું આધ્યાત્મ છે.
જી, બરાબર છે.
પર્વત એ આધ્યાત્મ છે, નદી આધ્યાત્મ છે, તો વૃક્ષ અથવા તો વનો એ આધ્યાત્મ જ છે.
હા, બરાબર છે.
મિયાવાકી વનો સદભાવના વૃદ્ધાશ્રમ મેં લગભગ આપણે 211 હમણાં ગયા અઠવાડિયે જ 211મું વન ગાંધીધામ આર્મી સ્ટેશનમાં કર્યું.
અચ્છા.
અને મોટામાં મોટું એટલે 5000 વૃક્ષોથી માંડી અને એક સાથે એક જ જગ્યાએ 3 લાખ વૃક્ષોનું વન આપણે ઊભા કરી શક્યા છીએ. એનો એક અલગ માહોલ છે કે 3-4 ડિગ્રી ટેમ્પરેચર ઘટી જાય, કારણ કે વૃક્ષોનો સમૂહ છે.
બરાબર છે.
જ્યારે સમૂહ હોય ત્યારે એની ઉર્જા અલગ હોય.
બરાબર છે.
કે આપણે એકલા હોય અને આપણે સમૂહમાં ઊભા હોય, એકલો એકડો લખો તો 1 છે, 2 એકડા બાજુમાં લખો તો 11 છે.
બરાબર છે.
1 વત્તા 1 લખો તો 2 છે, પણ 3 કે 4 એકડા એક સાથે લખો તો 1111 છે. એટલે વૃક્ષોમાં પણ આમ જ હોય કે એની અલગ જ એક છે. મિયાવાકી વનોથી બીજું એ થાય કે એક માઇક્રો ક્લાઇમેટ ઊભું થાય કે ત્યાં ખૂબ સૂર્યની ગરમી ન પડે, વૃક્ષોના પાંદડા નીચે ખરે, એટલે માઇક્રો ક્લાઇમેટ, માઇક્રો ફ્લોરા ઊભું થાય કે ભાઈ 4-5 ડિગ્રી ટેમ્પરેચર ઘટે, હ્યુમિડિટી વધે,
બરાબર, ભેજ
ભેજ વધે, સાથે સાથે અળસિયા, ફૂગ એ બધા જે છે એ વધે. ત્રીજું, એકબીજાના સહકારથી એ બધા મોટા થાય છે. એટલે એને કોમ્પિટિશન છે, પણ કેવી હેલ્ધી કોમ્પિટિશન છે વૃક્ષોમાં, એટલે બધા એક સાથે વધે છે.
એને સંઘર્ષ ઓછો કરવો પડે છે. જે બાહ્ય પરિબળો છે કે લૂ ફેંકે તો એક વૃક્ષ ઊભું હોય એને લૂનો સામનો કરવાનો છે.
બરાબર.
પેલા 1111 અથવા તો 11,011 કે ટૂંકમાં 1 લાખ કે 2 લાખ ઝાડ હોય તો શરૂઆતમાં હોય એને બધાને થોડીક કદાચ ટ્રબલ પડે, પણ વચ્ચેના છે એ પેલા હાથીના ઝુંડમાં બચાવો કેમ સુરક્ષિત છે એવી રીતે સુરક્ષિત છે.
બરાબર.
એટલે એકદમ વધે છે. એટલે એનો એક અલગ જ કન્સેપ્ટ છે, અલગ જ માહોલ છે અને એનો એક અલગ વિજ્ઞાન અને અલગ આધ્યાત્મ છે.
બરાબર છે.
એની અંદર તમે બેસો એ એવા જંગલોની અંદર તો તમને 4-5 ડિગ્રી ટેમ્પરેચર ઓછું હોય, ભેજ હોય, એટલે એક અલગ જ ફિલિંગ આવે.
હા, બરાબર છે. વાહ સાહેબ, વનવાળી વાત બાપુએ એક ઉલ્લેખ ત્રીજા ચોથા દિવસે, હું એક્ઝેક્ટ મને યાદ નથી, પણ ત્રીજા ચોથા દિવસે કથામાં એવો ઉલ્લેખ કર્યો હતો કે ભાઈ દરેક પરિવાર છે ઓછામાં ઓછા 5 વૃક્ષ વાવે. એમણે 5 વૃક્ષને ગણાવી દીધા. કેવી રીતે? એક ગણેશજીના નામે વૃક્ષ વાવો, એક દુર્ગાના નામે વાવો, એક મહાદેવના, એક શંકરના અને એક સૂર્યના. અને એણે કીધું કે ભાઈ ગણેશજીનું તો આ વૃક્ષ, દુર્ગાનું તો આ વૃક્ષ, સૂર્યનું આ વૃક્ષ. તો એ 5 પ્રકારના વૃક્ષો દેશી કુળના જ મોટે ભાગે બોલ્યા છે કે ભાઈ લીમડો, વડ, પીપળો, આંબો વગેરે. તો સદભાવના તો મને લાગે જ્યાં સુધી ખ્યાલ છે, હું જે રીતે તમારા સંપર્કમાં છું, તો એ કામ એ 5 વૃક્ષો તમે વર્ષોથી વાવો જ છો. તો હવે લોકોને પણ કહી દો, થોડી વાત આપી દો, થોડી માહિતી આપી દો કે ભાઈ આ જે તમે વડ વાવો છો, તમે નર્સરીઓ તૈયાર કરાવો છો એના માટે ખાસ, તો એ 5 પ્રકારના વૃક્ષો તો ઓલરેડી સદભાવના કરે જ છે, જેને બાપુએ હવે પુષ્ટિ આપી છે.
ખૂબ સરસ વાત છે કે 5ના આપણે નથી વાવતા, આપણે 4 વૃક્ષો વાવી રહ્યા છીએ અત્યારે, કારણ કે ચંદન જાહેર જગ્યામાં ન વાવી શકાય.
હા, બાપુ એમાં ચંદનને બદલે પછી ફેરવી દીધું હતું.
એટલે બાપુ એમ કીધું કે જે વાવો એ ગણપતિનું વૃક્ષ.
એ ગણપતિનું વૃક્ષ, બરાબર છે.
આપણે આપણી પોતાની નર્સરીઓમાં લીમડા લગભગ એમ કેવું ને તમને 5-1 લાખ લીમડા દર વર્ષે ઉછેરીએ છીએ.
અચ્છા.
અને અત્યારે આપણી પાસે 8-8 ફૂટના કહી શકાય એવા 2-3 લાખ રોપા તૈયાર છે લીમડાના. વડલા આપણી પાસે 2 લાખ છે. અને અત્યારે જે આપણે મંડપમાં જે ડોમમાં જે વૃક્ષો મૂકેલા પિંજરામાં, એ તમામ વૃક્ષો આપણા પોતાની નર્સરીના હતા.
હા, વાહ વાહ.
એટલે આપણે વડ, લીમડો, પીપળો, ખાટી આંબલી એ વર્ષોથી વાવીએ છીએ, ઉછેરીએ છીએ. હું તમને એમ વાત કરું તો વડલા આપણી પાસે 2 લાખ વડનો સ્ટોક છે.
અચ્છા.
અને અત્યારે આપણે દ્વારકા સોમનાથ હાઈવે, રાજકોટ લીંબડી હાઈવે એ જે બધા વાવી રહ્યા છીએ ત્યાં મોટા ભાગે આપણે આવા જ વૃક્ષો વાવીએ છીએ. લીમડા, પીપળા, વડલા, ખાટી આંબલી. પછી આપણી પાસે માનો કે બાપુએ કીધું કે ભાઈ લીમડો છે એ સૂર્યનું વૃક્ષ છે, વડ છે એ મા દુર્ગાનું પ્રતીક છે, પછી પીપળો છે એ વિષ્ણુનું અવતાર કે વિષ્ણુનું વૃક્ષ છે, બિલ્લી છે એ મહાદેવનું છે.
હા, જી, હમ
તો મેં તમને કીધું એમ કે ભાઈ બિલ્લીના વન આપણે કરીએ જ છીએ.
બરાબર છે.
જડેશ્વર કર્યું, આપણે આ વર્ષે જ કર્યું કે ભાઈ આપણે મહાદેવના બધા જેટલા પ્રતીકો છે કે મંદિરો છે ત્યાં આની પહેલાંય આપણે 1111 ક્યાંક ક્યાંક 100-100 બિલ્લી તો વાવેલી જ છે.
બરાબર.
પણ હવે એનો વ્યાપ વધી રહ્યો છે. ચંદન બાપુએ કીધું, એનો પ્રશ્ન હતો કે ચંદન લોકોને ખબર નથી એટલે લોકો કાચું ચંદન કાપી નાખે. લોકોને ખબર નથી કે ચંદન જ્યારે મોટું થઈ જાય, પરિપક્વ થઈ જાય, મરી જાય નેચરલી, ત્યારે એના થડમાં અને મૂળમાં મેક્સિમમ ઓઇલ કન્ટેન્ટ હોય.
બરાબર.
એટલે એની કિંમત છે એ એના તેલની છે, એના ડાળી પાંખડાની નથી.
બરાબર.
પણ લોકોને ખબર નથી એટલે લોકો તો પછી ચંદનની ખબર પડે કે આ ચંદન છે એટલે એ કાપી નાખે. ખરેખર ચંદન મોટું ઝાડ છે, લીમડા જેવું જ થાય અને એ પરિપક્વ થતાં આપણી ક્લાઇમેટિક કન્ડિશનમાં 35-40 વર્ષ થાય.
બરાબર.
અને જો એ નેચરલી સુકાઈ જાય તો એમાં મેક્સિમમ ઓઇલ હોય. પણ ઓઇલ વધારે વધારે ક્યાં હોય તો કે મૂળમાં અને થડનો જે ભાગ હોય જમીનની સાથે જે મળતો હોય ત્યાં, ડાળખામાં એમાં એનું જે ઓઇલ કન્ટેન્ટ છે એ ઓછું હોય. બીજા નંબરમાં ઓઇલ છે એના હાર્ટવુડમાં હોય. કોઈ પણ ઝાડ હોય ને એને બે લેયર હોય, જેમ પેલા પંચ હોય ને એમ ચામડીના કેમ થર હોય એમ એને છાલ હોય, પછી છાલ પછી સોફ્ટવુડ હોય, પછી હાર્ટવુડ હોય.
બરાબર.
એટલે એની ખબર નથી લોકોને એટલે. પણ હા, આપણે જ્યાં ફાર્મ હાઉસો છે, જે લોકોની પર્સનલ પ્રોપર્ટીઓ છે, ત્યાં આપણે ચોક્કસ એ ઉછેરાવીએ છીએ, એને પ્રોત્સાહન આપીએ છીએ, એનું માર્ગદર્શન આપીએ છીએ કે ચંદન એકલું ન થાય.
બરાબર.
ચંદન પરોપજીવી છે.
અચ્છા.
ચંદન પોતે કોઈ ખોરાક ન લઈ શકે. એટલે ચંદનની સાથે આપણે માનો કે સરુ હોય કે શરૂઆતમાં તુવેર હોય કે કોઈ મહેંદી હોય, એવા વૃક્ષો વાવીએ છીએ, વવડાવીએ છીએ.
બરાબર.
બીજા નંબરમાં ચંદન જે વાવતા હોય, આજે એક પ્રશ્ન નીકળ્યો છે તો વાત કરી લઉં કે ચંદનના ઝાડ કરતા તમે જેને સપોર્ટમાં વાવ્યું છે એ એનાથી મોટું ન થવું જોઈએ.
જી, અચ્છા.
માનો કે તમે સરુ અને ચંદન સાથે વાવ્યા છે તો પછી સરુનું કટિંગ થતું રહેવું જોઈએ, ચંદનની વૃદ્ધિ થતી રહેવી જોઈએ. મેં ઘણા બધા ફાર્મ હાઉસ જોયા છે કે એને વાવી દીધા છે પણ પછી ચંદન નાનું રહી ગયું અને સરુ મોટું થઈ ગયું, વટવૃક્ષ થઈ ગયું.
બરાબર.
તો ચંદનનો જે વિકાસ થવો જોઈએ એ ન થાય. બીજા નંબરમાં ચંદન પોતે કોઈ ખોરાક લઈ શકતું નથી, એટલે હંમેશા ખોરાક જે પરોપજીવી વૃક્ષ આપણે વાવ્યું છે બીજું એને સપોર્ટમાં એને આપવું જોઈએ.
બરાબર.
અને એ રીતે એનો વિકાસ થવો જોઈએ.
જી. અચ્છા, એટલે 5 પ્રકારના જે બાપુએ જે વૃક્ષો કીધા તેમાં ઓલમોસ્ટ આપણે એ કામ તો કરીએ જ છીએ ને.
બિલકુલ.
એટલે ટૂંકમાં મારું કહેવાનું છે કે સદભાવના જે વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરે છે જાણતા જાણતા પણ આ કથા પછી આપણને આ બધી ખબર પડી, પણ એ કામ તો આપણે પહેલેથી થઈ જ રહ્યું છે. એટલે એમાં તો એ સીધું જ એને જેને કહેવાય ને કે સપોર્ટ મળે છે આધ્યાત્મિક બાબતોનો, કે ભાઈ જે કામ થઈ રહ્યું છે એ એક આધ્યાત્મિક ગ્રંથોમાં નિર્દિષ્ટ કરેલું છે એ પ્રમાણેનું જ થઈ રહ્યું છે. અચ્છા, હવે આવતા દિવસોમાં કથા સાંભળ્યા પછી તમે તો બે રીતે હવે કથા, મૂળ તમારો બોટની જે વિષય હતો એમાં તો તમે એ વિષય તમે પહેલા કીધું રીતે નિષ્ણાત હતા જ. હવે એને આધ્યાત્મિકતા સાથે જ્યારે બાપુએ જોડ્યું છે આપણા ધર્મ સાથે, પર્યાવરણ સાથે, તો હવે આવતા દિવસોમાં આપણે શું કરી રહ્યા છીએ, કેવી રીતે કથાના આધારે આપણે એમાં કંઈ હવે આપણી ઢબ બદલીએ છીએ અથવા કંઈ ઉમેરો કરી ઉમેરણ કરી રહ્યા છીએ અથવા વૃક્ષો કોઈ નવા વાવી રહ્યા છીએ અથવા તો હવે આવતા દિવસોમાં શું છે?
જો અત્યાર સુધી એટલે કે છેલ્લા 3-4 વર્ષ પહેલા જ્યારે આપણી પોતાની નર્સરીઓ નહોતી ત્યારે આપણને બજારમાંથી મળતા મોટા વૃક્ષો સાઉથ ઇન્ડિયા અને યુપીમાંથી એ 8-10 જાત જ આપણે વાવતા હતા.
બરાબર.
હવે છેલ્લા 3 વર્ષથી આપણી પોતાની નર્સરીઓ છે. આપણી પાસે અત્યારે 51 જાતના કહીએ ને એવા મોટા વૃક્ષો જે આપણે પિંજરામાં વાવીએ છીએ, એવા, એમાં ઔષધિની રીતે ઉપયોગી, ટિમ્બરની રીતે ઉપયોગી અને પર્યાવરણની રીતે ઉપયોગી, મોટા ભાગે મોટા પાંદવાળા કે ભાઈ ઉનાળામાં તડકો ન લાગે, એટલે મને વડલો જે મોટા ભાગે એવરગ્રીન રહેતા હોય અને ઉપયોગી હોય.
બરાબર, બરાબર, હા,
ભાઈ ખાટી આંબલીને પાન નાનું છે પણ આંબલી 300-400 વર્ષ જીવે.
બરાબર.
દર વર્ષે એક આંબલી જો સારી મોટી આંબલી થઈ જાય તો 8-10 હજાર રૂપિયાના કાયતરા આપે છે. એટલે લોકોને એક ઉપયોગી થાય.
બરાબર છે. હા, બરાબર.
હવે એવી જ રીતે ઇમારતી લાકડું અત્યારે મોટા ભાગનું આપણું વિદેશથી આવે છે.
હમ
બની શકે કે સમય જતા વિદેશ બંધ કરી દે, આ ઇમ્પોર્ટ બંધ થાય તો શું?
હમ હમ હમ
એટલે એટલા માટે આપણે ઘણા બધા ઇમારતી વૃક્ષો પણ ઉછેરી રહ્યા છે. અને કે કાળો સીસમ, પછી સીસુ જેને સીસમડી કહીએ છીએ એ, પછી સાગ આપણે ત્યાં નથી થતો સૌરાષ્ટ્રમાં, પણ દક્ષિણ ગુજરાતમાં આપણે સાગના વાવેતરો કરાવી રહ્યા છીએ.
હમ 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 બરાબર.
નવસારી, વલસાડની આજુબાજુમાં જ્યાં આપણા થકી વાવેતરો થાય છે ત્યાં આપણે સાગે વવડાવીએ છીએ.
હમ બરાબર.
પછી એ જ રીતે અર્જુન, પછી બીજો એક કાળો સાદળ આવે એ સાદળ, પછી આપણે સિરસ 2-3 જાતના આવે છે એ.
હમ હમ હમ
એટલે આપણે હોલિસ્ટિક વિચારીએ છીએ કે ભાઈ ઇમારતી લાકડું મળવું જોઈએ, છાંયો થવો જોઈએ, ફળે મળવા જોઈએ.
હમ હમ
રાવણો, જાંબુડો કે જેના ફળ આપણને કાયમ મળે, છાંયો આપે.
હમ બરાબર છે.
તો આપણે અત્યારે 51 જાતના વૃક્ષો આપણી નર્સરીમાં ઓલરેડી છે.
હમ
આપણી પાસે અત્યારે 10 લાખ વૃક્ષોનો સ્ટોક છે અને એ સ્ટોક અને નર્સરીઓનો વિસ્તાર આપણે વધારી રહ્યા છીએ.
વાહ. હમ
આપણે અત્યારે જ વાંસદા, સુરત, આમ પાલનપુર, ગાંધીનગર, આમ કચ્છમાં એમ નવી નર્સરીઓનું પ્લાનિંગ ચાલી રહ્યું છે કે જેને આપણે આવતા ચોમાસામાં કાર્યાન્વિત કરી દેશું.
હમ હમ અચ્છા, બરાબર.
ત્યાં થતા વૃક્ષો કે એ જંગલોમાં જે થાય છે, આપણે અત્યારે હલદરવો વાવીએ છીએ કે જે પેલા તમે ઓલી ખુરશી આવતી ને,
હમ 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 હા,
પેલા બેઠકની.
હા હા, નેતરની કહેતા, નેતરની ખુરશી.
નેતરની નહીં, એટલે પેલા સાદા કપડાવાળી ખુરશી.
હા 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 આરામ ખુરશી.
ફોલ્ડિંગ. આરામ ખુરશી. એમાં હલદરવો અને કલમનું ઝાડ હતા. આપણી પાસે એ ઝાડવા છે અને આપણે એ વવરાવીએ છીએ કે એ ઇમારતી લાકડા છે. બીજા નંબરમાં પાન મોટા છે, એટલે ઉનાળામાં પાન લીલા હોય તો આપણને ગરમી ઓછી લાગે, કારણ કે આપણે ઉનાળામાં ખાસ આપણે મોટા ભાગે એવા જ વૃક્ષો નથી વાવતા કે જે ઉનાળામાં સુકાઈ જાય અથવા તો સુશોભનના જ હોય અને એની લાઈફ 40-50 વર્ષ જ હોય. હા, જે દાતાઓનો આગ્રહ હોય કે ભાઈ મારે આ વવરાવું છે, તો આપણે થોડાક સેરિમોનિયલ 8-10 વૃક્ષો એવા વાવીએ છીએ, એનો સ્ટોક આપણે કરીએ છીએ. પણ આપણો મેઇન ફોકસ છે એ 100 વર્ષ કરતાં વધારે જીવતા અને એવરગ્રીન વૃક્ષો અને આપણને કંઈક આપે. છાંયોને એનો જે આધ્યાત્મ છે એ તો મળે જ છે, પણ સાથે સાથે એની ઇકોનોમિકલ ઇમ્પોર્ટન્સ પણ હોવું જોઈએ.
બરાબર છે, વાહ સાહેબ, ખૂબ સરસ. તમે આજે તમારી વ્યસ્તતા હોય છે કાયમની, પણ છતાં તમે આજે સ્ટુડિયોમાં આવ્યા અને કથા હજી અમારા સૌના મનમાં, આપણા સૌના મનમાં ગુંજે છે. મેં પહેલાં જ કીધું કે જિનકી રહી ભાવના જૈસી, પ્રભુ મૂરત તિન્હે દેખે તેસી, તો એ ચોપાઈઓ હજી આપણા મનમાં ગુંજી રહી છે. એવા સમયે તમે સરસ આ વૃક્ષોની જે બાપુએ વાત કરી હતી એને સદભાવના કેવી રીતે ચરિતાર્થ પહેલેથી જ કરતું આવ્યું છે અને હવે કરી રહ્યું છે એની સરસ વાતો કરીને તમારું 151 કરોડ વૃક્ષોનો જે પ્રોજેક્ટ છે ભારતમાં વાવવાનો, કથામાં એનો વારંવાર ઉલ્લેખ થયો છે, તો એ જલ્દી પૂર્ણ થાય અને સૌ એમાં આખી દુનિયા તમારા સહયોગમાં છે જ અને ખૂબ કથાનો લાભ લઈને વિશ્વભરમાંથી બહુ સહયોગ મળ્યો છે. હજી લોકોનો સહયોગ સદભાવનાને ચોક્કસ મળશે એવી આશા રાખીએ છીએ. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
Thank you.
જય શ્રી રામ.
જય શ્રી રામ.